આજ અમારી બહેનો માટે જોરદાર એવી મસ્ત મજાની કૂણી માખણ જેવી સાડી લઈને આવી ગયા છે. જોઈ શકો છો તમે, એકદમ કૂણું માખણ જેવું કપડું રહેવાનું છે આ રીતના. અને ડિઝાઇનની વાત કરીએ તો મસ્ત મજાની લહેરિયા ડિઝાઇન રહેવાની છે. સાથે સાથે બોર્ડરમાં મસ્ત મજાની મોરલાવાળી ડિજિટલ પ્રિન્ટ આપેલી છે. આપણે એક પીસ ઓપન કરીને બતાવવાના છીએ. આ વિડીયો તમે લાસ્ટ સુધી જોજો, કેમ કે આના કલર મેચિંગ પણ એકદમ જોરદાર મસ્ત રહેવાના છે. તો જોઈ શકીએ આપણે એક મસ્ત મજાનો પલ્લુ બતાવવાનો. પલ્લુ જોઈશો ને તમે એકવાર કહેશો કે મસ્ત મજાનો પલ્લુ રહેવાનો છે, એકદમ ઝીણો ઝીણો અજરક જેવો. સાથે સાથે મસ્ત મજાની ડિજિટલ મોરલાવાળી પ્રિન્ટ આપેલી છે. જોઈ શકો છો તમે આ રીતના. અને ખાસ આખી ડિઝાઇનની વાત કરીએ તો મસ્ત મજાની લહેરિયા ડિઝાઇન રહેવાની છે. બોર્ડરમાં મસ્ત મજાનો નીચે મોરલાની ડિઝાઇન આપેલી છે ડિજિટલ પ્રિન્ટની. બ્લાઉઝની વાત કરીએ તો બ્લાઉઝ જોઈ લઈએ આપણે આનું. કોન્ટ્રાસ્ટ મેચિંગનું મસ્ત મજાનું ઝીણું ફ્લાવરવાળું બ્લાઉઝ આપેલું છે. અને હા ફ્રેન્ડ્સ, તમે જો અમારા પેજમાં નવા હોય તો અમારા પેજને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફટાફટ સબસ્ક્રાઈબ કરી લેજો. આ સાડી ઓર્ડર કરવી હોય તો તમે અમારા વોટ્સઅપ નંબરમાં વોટ્સઅપ કરી શકો છો, સાથે સાથે અમને ઇન્સ્ટામાં મેસેજ કરી શકો છો. કલર મેચિંગની વાત કરીએ તો કલર પર જોઈ લઈએ આપણે આ બધાના. તો જો કલર મેચિંગની વાત કરીએ તો બધા કલર જોઈ શકો છો તમે, મસ્ત મજાના બધા કલર રહેવાના છે. આ રીતની મસ્ત મજાની મોરલાવાળી ડિજિટલ પ્રિન્ટ રહેવાની છે નીચે. તો આમાં તમે જે કલર પસંદ આવે ને તેનો ફટાફટ સ્ક્રીનશોટ લઈ લેજો, અમને વોટ્સઅપ કરી દેજો. અમારો વોટ્સઅપ નંબર ડિસ્પ્લે પર આપેલો છે. અને અમારા ઇન્સ્ટાગ્રામના પેજને ફોલો કરવાનું ભૂલશો નહીં. આ રીતના વિડીયો જોવા માટે અમારા પેજને ફોલો કરી દેજો, સાથે સાથે યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you.